તો રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજરોજ પણ કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી. કોઈ જિલ્લામાં રેડ એલર્ટ તો નથી, પરંતુ સુરત, વલસાડ, નવસારીમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત દાહોદ, પંચમહાલ, છોટા ઉદયપુરમાં આજે ભારે વરસાદ રહેશે. વડોદરા, નર્મદા, ભરૂચ અને તાપી તથા ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. રાજકોટ, અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદનું ઓરેન્જ એલર્ટ જે આપવામાં આવ્યું છે તે બતાવી દઈએ તો પહેલા દાહોદ, છોટા ઉદેપુર, પંચમહાલમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારે વરસાદ ત્યાં પણ રહેશે. અને ઓરેન્જ એલર્ટ જ્યાં જ્યાં આપવામાં આવ્યું છે, દાદરાનગર હવેલી, નવસારી, તાપી, આ તમામ જગ્યાએ જે છે એ ભારેથી અતિભારે વરસાદ રહેશે. રાજ્યમાં આજરોજ પણ વરસાદી માહોલ રહેશે, જેમાં તાપી જિલ્લામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ડાંગમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, વલસાડ, નવસારીમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ, અમરેલીમાં પણ આજે વરસાદનું યલો એલર્ટ રહેશે, એટલે કે ભારે વરસાદ રહેશે.